નમસ્તે વિદ્યાર્થી મિત્રો last time chapter number five સાતત્ય અને વિકલનમાં આપણે વિકલનીયતા વિશે જોયું હતું અને સ્વાધ્યાય ફાઇવ પોઈન્ટ ટુના બે એક્ઝામ્પલ જોયા હતા ત્રીજો એક્ઝામ્પલ તમને હોમવર્કમાં આપેલો હતો હવે આપણે જોઈએ ચોથો એક્ઝામ્પલ વિદ્યાર્થી મિત્રો એક્ઝામ્પલ ગણતા પહેલાં ચેઇન રૂલ ચેઇન રૂલ એટલે સાંકળનો નિયમ એ આપણે ધ્યાન પર અ, એ આપણે જોયું હતું હવે આપણે example number four sec in the bracket tan square root of x એટલે અહીં આગળ આપણને શું આપેલું છે અહીં અહીં y equal to sec sec in the bracket tan square root of x આપેલું છે અહીંયા જુઓ આ કેવું સંયોજિત વિધેય છે તો આપણે અહીંયા ચ- ચલ એક્સ છે એટલે કોની સાપેક્ષ વિકલન કરવાનું એક્સની સાપેક્ષ એક્સની સાપેક્ષ વિકલન કરતા વિકલન કરીએ તો શું થવાનું d by d x d by d x y equal to d by d x sec in the bracket tan square root of x right એટલે શું થવાનું ડીવાય બાય ડી એક્સ થવાનું equal to derivative of sec in the bracket tan square root of અહીંયા ત્રણ વિધેયો છે આ સેક ટેન અને આ એક્સ આ તમારું ત્રિકોણમિતિ વિધેય આ પણ ત્રિકોણમિતિ વિધેય છે આ બે આ બે બેઝિક વિધેય છે એટલે પહેલું બહારના વિધેયનું વિકલન કરવાનું તો સેકનું શું થશે sec x into tan x આ આપણો એક્સ છે એમ સમજી લેવાનું એટલે sec x into tan x એટલે શું થવાનું sec in the bracket tan square root of x into tan tan in the bracket tan square root of x આ સેકનું વિકલન થાય into derivative of into derivative of કોનું વિકલન કરવાનું tan square root of x એટલે આ સેકનું વિકલન થઈ ગયું sec x into tan x હવે આ ટેન સ્ક્વેર રૂટ ઓફ એક્સનું એટલે શું થવાનું this equal to sec tan square root of x આ છે તેમનું તેમ જ લખવાનું into tan into tan tan square root of x into derivative of into derivative of tan ટેનનું derivative શું થવાનું સેક સ્ક્વેર એટલે sec square sec square square root of x derivative of tan શું થયું sec square square root of x into derivative of ફરીથી into derivative of square root of x right એટલે this equal to we can write this equal to we can write sec into uh, in the bracket tan square root of x into tan Tan square root of x into sec square sec square square root of x into derivative of square root of x equal to એનું વિકલન શું થશે? One upon twice square root of x, one upon twice square root of x. એટલે આ તમારો થયો આન્સર, રાઈટ? આ જ આ જ એક્ઝામ્પલ બીજી રીતે કરવો હોય તો બીજી રીતે પણ કરી શકાય. બીજી રીતે કઈ રીતે કરીશું? બીજી રીતે કરવું તો કરી બતાવું. ચાલો જુઓ જમ ત્યારે આ જ એક્ઝામ્પલ શું આપેલું છે? શું આપેલું છે? વાય ઇક્વલ ટુ, બીજી રીત બીજી રીત ધ્યાન આપજો બરાબર, સાંકળના નિયમ અનુસાર. એટલે બીજી રીતમાં શું? વાય ઇક્વલ ટુ શું આપેલું છે? Y equal to sec sec in the bracket tan square root of x. વિદ્યાર્થી મિત્રો, અહીંયા અહીંયા આપણે શું કરીએ છીએ? Y equal to y equal to sec x છે ને, તો આપણે શું કરીએ કે y equal to sec u લઈ લઈએ. સેક યુ, જ્યાં u equal to u equal to શું? Tan square root of x, tan square root of x, બરાબર? અને અને u equal to tan square root of x ને અને square root of x equal to v લઈએ તો ટેન વી થવાનું, આ ટેન વી થવાનું. V equal to square root of x લઈએ એટલે વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ આ sec u u equal to tan square root of x, એટલે કે આપણે અહીંયા square root of x equal to અહીંયા v v equal to square root of x લઈએ, square root of x, right? ને આ શું થવાનું? એટલે કે u equal to u equal to tan v થશે અને v equal to square root of x થશે, રાઈટ? ચાલો, તો આનું યુની સાપેક્ષ વિકલન કરીએ કે dy by du, derivative of સેકનું શું થશે? ડેરિવેટિવ ઓફ સેક એટલે sec sec x into tan x, તો sec u into tan u, right? પછી આનું વિકલન કરીએ, આનું વીની સાપેક્ષ du by dv, derivative of tan x sec square x, એટલે શું થવાનું? સેક સ્ક્વેર વી થશે, સેક સ્ક્વેર વી થશે. અને વીનું વિકલન એક્સની સાપેક્ષ કરે તો d by d x d by d x equal to one upon twice square root of x. આ થયું. ફરીથી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન આપજો. આ x equal to square root of x equal v લીધું એટલે ને ટેન આ ઇક્વલ ટુ you લીધું અને આ તમારે શું લીધું? આ સેક યુ. એટલે y equal to sec u, જ્યાં u equal to tan square root of x, પણ v equal to square root of x equal to v, એટલે અહીંયા વી લખ્યું આ. એટલે આ થયું આપણું આ you equal to this અને વી ઇક્વલ ટુ this. હવે આનું યુની સાપેક્ષ derivative of sec x, sec x into tan x, અહીંયા યુ છે એટલે sec u into tan u થયું. બીજું કે u u equal to tan v, તો ડેરિવેટિવ ઓફ વીની સાપેક્ષ એટલે du by dv equal to sec square v થશે અને v equal to square root of, તો અહીંયા એક્સની સાપેક્ષ વિકલન કરીએ એટલે dv by dx equal to one upon twice square root of x થશે. ચાલો, હવે તમે જો સાંકળના નિયમનો ઉપયોગ કરીએ. હવે સાંકળના નિયમ અનુસાર નિયમ અનુસાર શું થશે? Dy by dx dy by dx equal to dy by du du into du by dv into dv by dx. જો આને આ નીકળી જાય, આને આ નીકળી જાય, ડીવાય બાય ડીએક્સ જ આવી જશે. ચાલો, dy by du equal to શું? Sec u into tan u, sec u into tan u. પછી du by dv equal to sec square v, sec square v. D by dx equal to one upon one upon twice square root of x. હવે કિંમત મૂકી દો. Sec u, u equal to શું છે ધારેલું? Tan square root of x, tan square root of x into tan u equal to tan square root of x into sec square v equal to v equal to square root of x into one upon twice square root of x, one upon twice square root of x. જુઓ, તમે આ રીતે કરો કે પછી આ રીતે કરો, વી આપણને જવાબ કેવા મળશે? બંને સરખા જ મળશે. મારી દ્રષ્ટિએ આ આ રીત તમને ઘણી સરળ રહેશે. ચાલો, હવે જોઈએ આપણે એક્ઝામ્પલ નંબર ફાઇવ. આ દાખલો અગત્યનો છે એક્ઝામ માટે. This is the most important example in I M P. હવે જોઈએ એક્ઝામ્પલ નંબર ફાઇવ. જો, એક્ઝામ્પલ નંબર ફાઇવમાં શું આપેલું છે કે sine A in the bracket a x plus b, sine in the bracket a x plus b upon cos c x plus b આપે, C x plus D D. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એ ચલ એક્સ છે એટલે કોની સાપેક્ષ વિકલન કરીએ? એક્સની સાપેક્ષ. એટલે આપણે લખવું હોય તો આમ લખી શકીએ, differentiate differentiate with respect to with respect to x, અથવા તો એક્સની સાપેક્ષ વિકલન કરતાં એમ ગુજરાતીમાં લખીએ તો પણ ચાલે. એટલે શું થવાનું? આ તમારું શું છે? વાય છે, વાય. ચાલો, એટલે dy by dx dy by dx equal to d by dx શું? Sine sine a x plus b upon cos C x plus D. વિદ્યાર્થી મિત્રો, અહીંયા બે વિધેયો છે, બે વિધેયનો ભાગાકાર છે. શું આપેલું છે? બે વિધેયોનો ભાગાકાર, એટલે અંશ અને છેદ. જ્યારે એ સિસ્ટમ તો derivative of f x upon g x, તો આપણે શું કરીએ? છેદ ગુણ્યા અંશનું વિકલન માઇનસ અંશ ગુણ્યા છેદનું વિકલન, છેદમાં છેદનો વર્ગ. એટલે છેદ એમને એમ, કોસ છેદ સી એક્સ પ્લસ ડી, છેદ ગુણ્યા અંશનું વિકલન derivative of sine a x plus b minus minus શું આવશે? સાઇન અંશ ગુણ્યા sine a x plus b into derivative of છેદ ગુણ્યા અંશનું વિકલન માઇનસ અંશ ગુણ્યા છેદનું વિકલન, એટલે અહીંયા cos C x plus d C x plus d upon શું આવશે? અપોન છેદનો વર્ગ. છેદનો વર્ગ એટલે શું થશે? Cos C x plus D આખાનો વર્ગ, રાઈટ? ચાલો, હવે વિકલન કરીએ. અને this equal to we can write cos c x c x plus d. ચાલો, derivative of sine x cos x, એટલે શું થવાનું? કોસ, પેલું કો બહારનું કરીએ, cos a x plus b into derivative of into derivative of શું આવશે? એ એક્સ પ્લસ બી. વિદ્યાર્થી મિત્રો, સાઇનનું વિકલન કોસ થયું, પણ આ તો સંયોજિત વિધેય છે, એટલે આનું વિકલન તમારે આ કરવું પડે, derivative of a x plus b એમ લખવું પડે. Similarly minus minus sine a x plus b a x plus b into derivative of cos minus sine x આવશે, એટલે અહીંયા શું આવશે? Minus sine c x plus d c x plus d into derivative hmm into derivative of c x plus d, derivative of c x plus d upon upon શું આવશે? અહીંયા કોસ સ્ક્વેર આવશે એમ, cos square c x plus d. આ લખો ત્યારે ખાસ કાળજી કે ભૂલ ના થાય. ચાલો, હવે જુઓ, હવે શું થશે? સાદુરૂપ આપીએ આપણે તો this equal to this equal to cos c x c x plus d into cos a x plus d, cos c x plus d into cos a x plus b A x plus b into derivative of a x એટલે શું આવવાનું? એ પ્લસ બી અચળ છે એટલે એનું વિકલન ઝીરો થવાનું, એટલે a plus zero minus minus into minus plus plus થશે sine a x plus b into sine into sine c x plus d. Derivative of c x plus d, અહીંયા અહીંયા ધ્યાન આપજો, derivative of c x plus d અહીંયા સી તો સી પ્લસ ડીનું વિકલન ઝીરો થશે. અહીંયા એક્સનું વિકલન વન એટલે c into one c, right? Upon upon cos square c x plus d. ચાલો સાદુરૂપ આપીએ. સાદુરૂપ આપીએ શું થશે? This equal to this equal to a a into this a into cos ax plus b, cos ax plus b into cos cos cx plus d, એટલે આના છેદમાં આવે તો એક કોસ નીકળી જવાનું, એટલે વન અપન કોસ આવવાનું, એટલે sec sec c x plus d થવાનું, રાઈટ? ફરીથી વિદ્યાર્થી ધ્યાન આપો, આ કોસ છે ને, આ કોસ, તો આ કોસ સી અને આ અહીંયા એક આ એક સ્ક્વેર નીકળી જશે. સિમિલરલી અહીંયા અહીંયા ટેન થઈ જશે, એટલે આ આના આ આના છેદમાં લઈએ તો અહીંયા one upon cos c x plus d એટલે શું થવાનું? Sec c x plus d plus c plus c in the bracket sine a x plus b into sine c x plus b cos c x plus d, c x plus d છે, હા ડી, એટલે શું થવાનું? Tan tan c x plus d, tan c x plus d, right? Upon one upon cos રહેવાનું એટલે sec c x plus d, c x plus d. વિદ્યાર્થી મિત્રો, આ તમારો ફાઇનલ આન્સર થશે. અહીંયા શું આ જે ભાગ ખરો ને એના છેદમાં આ લખી દેવાનું, આ આ જે છે તેના છેદમાં આ લખી દેવાનું, સાદુરૂપ આપો એટલે આવી જ જશે. ઓકે, ચાલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. ચાલો એક્ઝામ્પલ નંબર સિક્સ પરીક્ષા માટે ઘણો ઉપયોગી છે, આપણે જોઈએ. છઠ્ઠો એક્ઝામ્પલ, This is the most important example, I M P એ પણ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક્ઝામ્પલ જુઓ, કોસ એક્સ ક્યુબ છે, એક્સનો ઘન છે. અહીંયા સાઇન સ્ક્વેર કૌંસમાં એક્સ રેસ ટુ ફાઇવ છે, એટલે ઘાતાંક લખવામાં ભૂલ થવી જોઈએ નહીં. અહીં આગળ શું આપેલું છે? અહીં y equal to cos x cube into sine sine square x raise to five. વિદ્યાર્થી મિત્રો, અહીંયા બે વિધેયનો ગુણાકાર છે, ગુણાકાર છે એટલે આપણે ચલ કયો? એક્સ છે, એટલે કોની સાપેક્ષ વિકલન કરવાનું? Differentiate with respect to with respect to x, આ રીતે લખવાનું, અથવા તો એક્સની સાપેક્ષ વિકલન કરતા તો શું થવાનું? D by d dy by d x equal to d by d x in the bracket શું? Cos x cube into sine sine square in the bracket x raise to five, right? ચાલો, તો શું થશે? આ વિધેય અને આ વિધેય, તો આપણે શું કરીએ? પહેલું વિધેય એમને એમ રાખીએ, કોસ એક્સ ક્યુબ એ એમને એમ રાખીએ, અને બીજા વિધેયનું વિકલન એટલે શું થવાનું? Derivative of derivative of sine square x raise to five plus બીજું વિધેય એમનું એમ, plus sine square x raise to five into derivative of પહેલા વિધેયનું વિકલન cos x cos x cube cos x cube, right? ચાલો, હવે વિકલન કરો ત્યારે સાચવીને અહીંયા જુઓ, this equal to cos x cube cos x cube derivative ઘાતાંકનું કરી એટલે two sine two sine two sine x raise to five into derivative of two sine, પછી કોનું કરવાનું? આ સાઇનનું શું થવાનું? ઇન્ટુ સાઇન વિકલન cos cos x raise to five into derivative of into derivative of x raise to five. વિદ્યાર્થી મિત્રો જુઓ, પહેલું ઘાતનું કર્યું, પછી સાઇન વિધેયનું કર્યું અને પછી આ આનું વિકલન કર્યું. એટલે અહીંયા અહીંયા વિકલન પર ખાસ કાળજી રાખવાની. Plus sine square sine square x raise to five. હવે તમે જુઓ, કોસ એક્સ ક્યુબનું કોસનું વિકલન શું? Minus sine x cube, right, into derivative of x cube derivative of x cube derivative of x cube. આ ખાસ કાળજી રાખજો.
Derivative of x cube, right? ફરીથી ડેરિવેટિવ ઓફ કોસ એક્સ ક્યુબનું શું કર્યું? આ sine sine square x raise to five તો એમને એમ લખ્યા, પછી કોસનું માઇનસ સાઇન એક્સ ક્યુબ લખ્યું into derivative of x cube. આ વસ્તુ ખાસ કાળજી રાખજો. એટલે જવાબ શું આવશે અહીંયા કે ટુ ટુ બાર પહેલાં લખીએ, two cos x cube into sine x raise to five into cos x raise to five into derivative of x raise to five, five into x raise to four. Derivative of x raise to n equal to n into x raise to n minus one, એટલે એ સૂત્ર આધારે કર્યું. Plus plus into minus minus શું આવશે? Sine square sine square x raise to five into sine x cube sine x cube, right, into derivative of derivative of x cube, three x square three x square. એટલે જવાબ શું આવશે અહીંયા? અહીંયા જુઓ, પાંચ દુ દસ, રાઈટ? એટલે tan x raise to four x raise to four cos x cube cos x cube into sine x raise to five into cos x raise to five, right, minus અહીંયા થ્રી આગળ છે, three x square sine sine x cube into into sine square x raise to five. આ વસ્તુ ખાસ યાદ રાખવાની. એટલે આ તમારો આન્સર થશે, રાઈટ? ચાલો, હવે એક્ઝામ્પલ નંબર સેવન શું આપેલું છે? Y equal to y equal to twice square root of cot x square આપેલું છે, રાઈટ? તો એક્સની સાપેક્ષ એક્સની સાપેક્ષ વિકલન કરતા, વિકલન કરીએ તો શું થશે? એક્સની સાપેક્ષ વિકલન કરીએ તો ટુ તો છે તેમના તેમ, dy by dx dy by dx d by dx square root of cot x square, right? એટલે ટુ ઇન the bracket, આનું વિકલન શું? સ્ક્વેર રૂટ ઓફ એક્સનું વિકલન one upon twice square root of x, એટલે one upon twice twice square root of cot x square cot x square into derivative of into derivative of cot x square Cot x square. એટલે આ ટુ અને ટુ કેન્સલ, એટલે શું આવશે? This equal to one upon square root of cot x square. Derivative of cot minus cos x square, એટલે શું થશે? Minus cos x square, cos x square x square થશે, x square into derivative of into derivative of x square. આ કોટનું વિકલન કોસ સ્ક્વેર કર્યું અને આ એક્સ સ્ક્વેરનું વિકલન એક્સ સ્ક્વેર, રાઈટ? એટલે શું થવાનું? This equal to, આને માટે આમ લખી શકીએ સ્ક્વેર રૂટ ઓફ કોટ એટલે સાઇન અપોન કોસ, એટલે સાઇન આપણે sine x square x square upon square root of cos x square cos x square, right? Into cos x square એટલે one upon sine square sine square x square into derivative of x square twice x થશે. એટલે this equal to twice x, આ ટ્વાઇસ એક્સ લખ્યું, છેદમાં છેદમાં શું થશે? સાઇન સ્ક્વેર એક્સ આ, એટલે છેદમાં શું થશે? Cos square x cos x square cos x square into sine x square આવશે, sine x square into one upon sine sine x square. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સાઇન સ્ક્વેર એક્સ સ્ક્વેર છે તો sine x square sine x square કર્યું, સાઇન એક્સ સ્ક્વેર એટલે આ સ્ક્વેર રૂટ ઓફ નીકળી જશે, તેવું આ સ્ક્વેર રૂટ ઓફ એક આવી ગયું અને one upon sine x square રહી ગયું આ, રાઈટ? ચાલો, this equal to we can write, હા, ટ્વાઇસ એક્સ અપોન this. આ માઇનસ સાઇન છે ને, માઇનસ એટલે માઇનસ આવશે અહીંયા, અહીંયા માઇનસ આવશે, એટલે ધીસ અહીંયા લખીએ છીએ. જુઓ, this equal to minus minus twice square root of twice x upon sine square sine x square sine x square into square root of two cos square two cos x square into sine x square લખીએ. એટલે this equal to minus twice square root of twice x upon sine x square sine x square into square root of sine twice x square. આ two two cos into sine two cos x into sine x sine x sine twice x, એ સૂત્રનો ઉપયોગ કર્યો, રાઈટ? એટલે આ તમારો આન્સર આવશે. વિદ્યાર્થી મિત્રો, બાકીના એક્ઝામ્પલ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈએ.